કાંઈક એવું મોટું થવા જઈ રહ્યું છે ગુજરાતના રાજકારણમાં જે ન ભૂતો ન ભવિષ્યથી કહી શકાય.
હમ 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 મેણા મેરા કમીએ.
શું હોઈ શકે? લાકડીના મારા કદી ન મરીએ, મેણાના મારા મરીએ. તમારે જે મેણું લાગ્યું એને એ એને લાગી આવ્યું.
હમ
જે સમયે લોકો પાસે સાયકલ નહોતી અથવા તો સાયકલ આવે ત્યારે પેડા ખવડાવતા ગામમાં, એ સમયે એની પાસે હેલિકોપ્ટર હતું.
હમ
આ પેથલજી ચાવડા છે.
હમ
હમકો મિટા શકે એ જમાને મેં દમ નહીં, જમાના ખુદ હમસે હૈ હમ જમાને સે નહીં.
દમ નહીં જમાના છે.
એ વાત અત્યારે જવાહર ચાવડા કહી રહ્યા છે. અહીંયા આખું રેઢું પડ છે. રેઢા પડમાં હવે જેવું છે, જેનામાં જેટલી તાકાત હોય એ માથા મારીને ચરી લે, એ પરિસ્થિતિ અત્યારે ચાલે છે. એટલે હવ માથું કાઢીને હાલે છે. હવે આગે આગે ગોરખ જાગે.
હમ
શક્ય એટલું જલ્દી ભારતીય જનતા પાર્ટી ઓપરેશન ગુજરાત હાથ ધરવું પડશે, નહીં તો હાથ એમાંથી ખસેડી નાખવા પડશે, હાથ ધોઈ નાખવા પડશે.
હમ
આખો ડેમ તોડવો હોય ને તો આખે આખો બોમ્બ મારીને તોડવાની જરૂર નથી.
હમ
એક તિરાડ પાડી દો, પછી પાણી પોતાનો રસ્તો કરી લે.
કરી લેશે. શ્રોતાઓ ક્યાંથી લાવશો વ્યથાના, અહીં તો બધા જ વક્તા છે પોતાની કથાના. હાલ જે છે ભાજપનો આંતરિક વિખવાદ કેમે કરીને શાંત નથી થઈ રહ્યો. વર્ષોથી શાંત પડેલા જળમાં ક્યાંક ને ક્યાંક વમળો જોવા મળી રહ્યા છે અને જે રીતે અનેક ભાજપ ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ અનેક અને અનેક કાર્યકર્તાઓ છે તે ભાજપ સામે બળાપો વ્યક્ત કરી રહ્યા છે અને તેમાં વધુ એક નામ ઉમેરાયું છે જવાહર ચાવડાનું. જી આ ભાજપના જવાહર ચાવડા જે છે તેમને ભાજપ સામે જે છે ખુલીને વિરોધ જે છે તે ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યો છે, કારણ કે તેમને પોતાના સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પરથી જે ભાજપનો સિમ્બોલ છે તે હટાવી લીધો છે અને તેઓ ખુલીને મનસુખ માંડવિયા છે તેમના વિરુદ્ધ પણ બોલ્યા છે. ત્યારે આ ચર્ચાને લઈને આપણી સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, શું કહેશો કે જવાહર ચાવડા છે તે ખુલીને મેદાને આવ્યા છે અને તેમને તેમનો બળાપો જે છે તે વ્યક્ત કર્યો છે? સૌપ્રથમ તો સર શું કહેશો આના વિશે?
જો આ અગમના એંધાણ છે,
હમ
વહાણ ડૂબવાનું થાય ને ત્યારે સૌથી પહેલા ઉંદરડા કૂદી જાય, એને ખબર હોય.
હમ હા
ભૂકંપ આવવાનો થાય ત્યારે અમુક જીવજંતુ બહાર નીકળી જાય ધરતીની ભીતરમાંથી, એને બચવા માટે થઈને.
હમ હમ હમ
રાજકારણીઓ પાસે એવી એક સૂંઘની દ્રષ્ટિ હોય છે, જેમ દીર્ઘ દ્રષ્ટિ હોય ને એમ આ આ જે છે ને સૂંઘની દ્રષ્ટિ કહેવાય.
હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી પૂરી થઈ ગઈ ભલે, પરંતુ અંદર એક બહુ મોટો વિસ્ફોટક એવો કહી શકાય એવો સંગઠની જે કોલાહલ મચી રહ્યો છે.
હમ હમ
બધાને ખબર છે, આખા ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ થોડાક ફ્રી થાય એટલી જ વાર છે.
હમ હમ હમ
શેણે સૌથી પહેલાં ગુજરાતમાં ઓપરેશન ગુજરાત હાથ ધરવું પડે એમ છે, ઓપરેશન bjp.
હમ
અત્યારે આખા ગુજરાતમાં ભલે પચીસ છવ્વીસમાંથી પચીસ બેઠકમાં ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ, એમાં કોઈ શંકા નહીં, પણ જેને કહેવાય ઓડકાર, જે જમી લેવું જુદી વાત છે ને આફરો ચડવો જુદી વાત છે.
પાર્ટી જીતી છે. હમ હા હમ હમ
ઓડકાર તો તમે પૂર્ણપણે સારી રીતે ભોજન પાચન કરી શકો એવી ક્ષમતા હોય તો ઓડકાર આવે, તેને ધરાઈ ગયા કહેવાય.
હમ હમ
અત્યારે ભારતીય જનતા પાર્ટીને આફરો ચડ્યો છે, ધરાણા નથી, ઓડકારે આવે એમ નથી.
હમ
છવ્વીસમાંથી પચીસ બેઠક ભલે મળી ગઈ, પરંતુ ખબર છે કે એ તો એના કમિટેડ વોટર્સ જેવી વાતો હતી.
હમ
ઝૂંટવી લીધા અથવા તો મેળવી લીધા કોઈ પણ ભોગે, પણ જેને લોકપ્રિયતા લોકતંત્રમાં સૌથી મોટું અગર જો કોઈ એક તમને કહું માણસ પાસે એચીવ કરવા જેવી વાત હોય તો એ છે લોકપ્રિયતા.
હમ હમ
તમારી પ્રત્યે લોકોને સંવેદના હોવી જોઈએ, લાગણી હોવી જોઈએ એક પ્રકારની.
હમ હમ
અને વિપક્ષ જે સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ અવસ્થામાં હતો એ ક્રમશઃ જીવતો થઈ રહ્યો છે.
હમ હમ હમ
બે ઉલટફેર છે. અને હવે પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી પણ બોલી ચૂક્યા છે કે કોઈ પણ ભોગે અમારે પ્રધાનમંડળ છે ગુજરાતનું છે એમાં રીસફલિંગ એટલે થોડોક તો એમાં ફેરફાર થવાનો છે એણે કીધું.
હમ ફેરફાર કરો. હમ હમ કહી દીધું. હમ હમ હમ
પણ મોટા માણસો થોડું બોલે એટલે ઘણું સમજવું જોઈએ. એનો અર્થ એમ છે કે તળિયાથી નળિયા સુધીનો ફેરફાર થવાની સંભાવના છે અને એ સંભાવનાના આધારે ચારે કોર અધિકારીઓનું રાજ છે.
હમ હમ
આપણે નકલી કલેક્ટરથી માંડી નકલી પીએમઓ સીએમઓ બધું જોઈ લીધું, નકલી બિયારણ, નકલી દૂધ, નકલી ઘી, નકલી ફલાણું, બધું જ નકલી નકલી.
હમ
એ પ્રકરણો બધા આપણી નજર સામે છે.
હમ
પછી આ બધા જે ટાઉન પ્લાનિંગ ઓફિસરો છે એ બધા સો સો બસો પાંચસો પાંચસો કરોડથી હેઠેના કોઈ નથી, એવા બધી વાતો ચાલે છે.
હમ હમ
ઓલા ત્યાં લાંઘાનું કલેક્ટરનું પણ વાત આવી હતી, તો એ કલેક્ટરે પણ એટલા કરોડો રૂપિયા બનાવ્યા, એની વાત પર પ્રકરણ ચાલે છે.
હમ હમ
તો સ્થિતિ સંપૂર્ણપણે પ્રવાહી છે આખા ગુજરાતની, એટલે સરકારી લેવલે, રાજકીય લેવલે.
હમ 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 હમ
અને એ પ્રવાહી સ્થિતિમાં ગમે તે બને એવી સંભાવના છે.
હમ
ગમે તેમાં શું છે અત્યારે, શું કામ આવું થઈ ગયું છે?
હા.
જે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર છે, કાયદેસર એણે યા તો જાત હોમી દીધી છે યા તો એનું પેઢી હોમી દીધી છે.
હમ હમ હમ
આવા જે કાર્યકરો એ અત્યારે હાંસિયામાં છે અને અમુક લોકોની ગુડબુકમાં હોવાને કારણે જેને કાંઈ લેવા દેવા નથી એમ કયો એવા લોકો અત્યારે ટોચના સ્થાને છે, એવા લોકોને બધું જ મળી રહ્યું છે.
હમ
એટલે એવી અત્યારે જે આ ગતિવિધિ ચાલી રહી છે ભાજપ અને કોંગ્રેસ બંનેમાં કહું છું, એ બંનેમાં પેરેલલ ચાલી રહી છે, પેરેલલ અને જ્ઞાતિગત ચાલી રહી છે.
હમ
બહુ જોવા જેવી ઘટના છે, જ્ઞાતિગત અને પેરેલલ.
હમ હમ
એની વાત, એનો ગુજરાતી એવું છે કે સમથિંગ is wrong, કાંઈક એવું મોટું થવા જઈ રહ્યું છે ગુજરાતના રાજકારણમાં જે ન ભૂતો ન ભવિષ્યથી કહી શકાય.
હમ હમ હમ
શું હોઈ શકે? તો એક એવું કોકટેલ બનવાનું છે માની લઈએ કે ભાજપના જે મૂળ જે ભારતીય જનતા પાર્ટીને સંલગ્ન એવા કાર્યકરો છે અને નેતાઓ છે એ, અને અત્યારે કોંગ્રેસમાં જે જે પોતીકી તાકાતથી એને ભાજપના બેનરની આવશ્યકતા નથી, જેમ કે arjunmodhvadiya, જેમ કે ભાઈ આ આપણો ભાઈ જવાહર ચાવડા, આવા કેટલાય લોકો છે જે પોતીકી ઓળખથી ચૂંટાઈ આવે છે.
હમ હમ હા. હમ હા. મોઢવાડિયા. હમ ચાવડા. હમ હમ
એને પક્ષનું લેબલ હોય તો ફેર પડે, પણ એ ન હોય તો કંઈ ફેર નથી પડતો, એ ટાઈપના છે.
હમ હમ
તો હવે આ બધાનું કંઈક કોકટેલ થવા જઈ રહ્યું હોય એવું લાગે છે.
હમ
By hook and crook cocktail બે પ્રકારના. ભારતીય જનતા પાર્ટીમાં જે અત્યારે છે એ લોકોએ પણ પોતાનો અવાજ થોડો થોડો બુલંદ કરવો શરૂ કર્યો છે, જેની આપણે ડિબેટ ભૂતકાળમાં કરી ચૂક્યા છે, ધારાસભ્યથી માંડી બધાની, કુમાર કાનાણીથી માંડી સંજય કોરડિયા સુધીના.
હમ હા. હમ બધા. હમ હમ હા.
એ બધાએ પણ હવે અવાજ ઊભો કર્યો છે, જે પક્ષમાં સામાન્ય રીતે તો શિસ્તની વિરુદ્ધમાં ગણાય, કારણ કે પક્ષમાં ભ્રષ્ટાચાર થાય છે, વહીવટી તંત્રમાં પૈસા વગર કામ નથી થતું, તંત્ર બેવકૂફ છે, પ્રજાને કોઈ મતલબ નથી, એવું પ્રજાની હારે બિહેવિયર થઈ રહ્યું છે.
હમ હમ
આ પ્રકારની વાતો કરીને તો જે તે ધારાસભ્યો હોય ભારતીય જનતા એ તો પક્ષને જ નબળું પાડે છે, સમજી લ્યો.
હમ
એટલે એની બધી જે આ કવાયત ચાલે છે. અને વિપક્ષમાં હવે રાતોરાત તમે જુઓ, જવાહર ચાવડાને આ મનસુખભાઈ માંડવિયાએ તો ચૂંટણી જીતા પહેલા અરવિંદભાઈ લાડાણીએ પત્ર લખીને કીધું હતું જવાહરભાઈ ચાવડા આપણી વિરુદ્ધમાં કામ કરે છે, મને હરાવવાની કોશિશ કરે છે.
હમ દાની સાહેબ કીધું, હા, હમ હા, કોશિશ કરી હતી.
છતાં એ જીતી ગયા પછી મનસુખ માંડવિયાની સભા મનસુખ માંડવિયાએ પણ કીધું કે કેટલાક લોકો રિહાણા તો શું કરી લીધું, મેં તમને જ એમ કે પૂછ્યું હતું કે ભાઈ આપણે શું કરશું, તેણે કીધું આપણે લડી લેશું, તમે લડી લીધા જુઓ, એમ કરીને જવાહર ચાવડાની ઉપર નામ નહોતું લીધું, પણ એણે બોથડ ઘા માર્યો હતો.
હમ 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 હા હમ હમ
પણ જવાહર ચાવડા પેથલજી ચાવડાના દીકરા છે.
હમ
પેથલજી ચાવડા કંઈ નાની મોટી હસ્તી નહોતી.
હમ
જે સમયે લોકો પાસે સાયકલ નહોતી અથવા તો સાયકલ આવે ત્યારે પેડા ખવડાવતા ગામમાં, એ સમયે એની પાસે હેલિકોપ્ટર હતું.
હમ હમ
આ પેથલજી ચાવડા છે, પોતીકું હેલિકોપ્ટર, એટલે એ કંઈ કમ નથી.
હમ હમ
એના દીકરા જવાહર ચાવડા એ પેલા મૂળભૂત કોંગ્રેસી, પછી બે હજાર ઓગણીસમાં એ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, રૂપાણીની સરકારમાં કેબિનેટ મિનિસ્ટર હતા.
હમ હમ હા, ભાજપમાં જતમાં. હમ હા હમ
એ થોડોક સમય રહ્યા પછી પાછું જે રીસફલિંગ થયું બુદ્ધિપૂર્વકનું, જેમાં જયેશ રાદડિયાથી બધાના કિનારે મૂકી દેવામાં આવ્યા, જેની આપણે અત્યારે ચર્ચા કરી છે, એ ટાઈપના રાજકારણીઓ એમાં જવાહર ચાવડાનો પણ મેળ ખાઈ ગયો અને એ પણ હડસેલાઈ ગયા.
હમ હા હમ હા હા હમ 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 હમ
ત્યાર પછીથી શું બન્યું કે જવાહર ચાવડાને સ્વાભાવિક જ માઠું લાગે, એમાં એક પંથ હતું, ખાલી એને સાઈડમાં કરે એ માથું નહોતું લાગતું, પણ એના પછી એના જે રાઇવલ કહી શકાય એવા અરવિંદ લાડાણીને કોંગ્રેસમાંથી ભાજપમાં લીધા અને ટિકિટે આપીને જીતાડવાની વાત કરી.
હા હમ હા, અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી ભાજપમાં લીધા જીતા. હમ
તો કેટલીક વખત એવું હોય છે કે કેટલાક એવા મનભેદ હોય છે કે ક્યારેય એને સંલગ્ન થવું સંભવ નથી હોતું.
હમ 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 હમ
એ પ્રકારની આ ડખો થયો. એમાં અરવિંદ લાડાણીએ પત્ર લખ્યો, પત્ર લખીને બધી વાતો કરી હાઈકમાન્ડને કે આ વિરોધમાં વાત કરે છે. તો પેથલજી ચાવડાના દીકરા જવાહર ચાવડા એને જે અત્યારે એણે વિડીયો જાહેર કર્યો અને કમળનું જે છે એ પોસ્ટર ફાડી નાખ્યું, એનું ગુજરાતી પણ એ છે કે એને આમ જુઓ તો કોઈ એક પક્ષ ચાલે, એવું નથી કે કોઈ પક્ષ વગર હોય.
હમ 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 હા હમ હા
અમસ્તી સરકાર અડધી પડધી છે એની જે જાહો જલાલી છે જોતા, પણ કોઈ એક બેનર એને જોઈએ, કારણ શું કે એને કંઈક લઈ લેવા કરતા એની પાસે તો ભગવાનની દયા છે એટલી બધી.
હમ હા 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 હમ
એટલે એ જે વાત કરી રહ્યા છે કે ભાઈ મેં પાંચથી છ જિલ્લાને એકવીસ તાલુકામાં મેં અત્યાર સુધી લોકશાહીનું અભિયાન ચલાવ્યું છે, મેં ડાર્ક ઝોનમાં જે આવતું હતું એ મેં એમાંથી બહાર કઢાવ્યું, છસો કરોડ રૂપિયા મેં પરત અપાવ્યા છે.
હા હમ હા હમ
રાજકોટ, પોરબંદર ને માંગરોળથી માંડીને માણાવદર સુધીના ખેડૂતોના જે પાક વીમાથી માંડીને ધોવાણ સહિતના જે પ્રશ્નો હતા એમાં હું જજુમો છું.
હા હા હમ હા
અર્થાત એ એમ કહેવા માગે છે કે મારી જે મેં ઓળખ ઊભી કરી તે એક નેતા તરીકેની ખેડૂત, એનો લાભ ભારતીય જનતા પાર્ટી લીધો, તો મેં ભાજપમાંથી કંઈ લાભ લીધો નથી.
હમ હમ ભાજપે લેતે હમ નથી.
એટલે હવે જો મનસુખભાઈ માંડવિયા એને ઉદ્દેશીને એણે તો નામ જો કીધું ભાઈએ તો કે જો તમે એમ કહેતા હો કે અમારા બેનરને કારણે કોઈએ કંઈ કરવું હોય તો આમને તેમ, જો તમને તમારા બેનર ઉપર એટલો મોટો ભરોસો હોત તો તમારે ચૂંટણી પહેલા આ વાત કરવાની જરૂર હતી.
હા હા હમ હમ હમ
હવે જીત્યા પછી કયો એનો શું અર્થ છે? એનો અર્થ એમ છે કે ભાઈ એમ કહી રહ્યા છે ચાવડા કે આઈ એમ સમથિંગ, બસ ઇસ જંગલ મેં એક હી શેર, મારે કોઈની જરૂર, હમસે હે જમાના જમાને સે હમ નહીં.
હા હમ
એ જે ડાયલોગ વાળી વાત છે ને કે હમકો મિટા શકે એ જમાને મેં દમ નહીં, જમાના ખુદ હમસે હે હમ જમાને સે નહીં.
હમ હમ જમાના દમ નહીં, જમાના છે.
એ વાત અત્યારે જવાહર ચાવડા કહી રહ્યા છે અને એની દૂરોગામી અસર એ છે, કારણ કે જવાહર ચાવડા આહિર છે, ભાઈ અમરીશ ડેર આહિર છે.
હમ હમ હા
અમરીશ ડેરને ભાજપમાં લીધો ખરા, પણ હજી સુધી કંઈ મેળ પડ્યો નથી.
હમ
અમરીશ ડેર, જવાહર ચાવડાની બધા લોકો પાછા arjunmodhvadiya જે છે એનું ગ્રુપ ગણાય છે.
હમ હા
અર્જુન મોઢવાડિયાનું નવા પ્રધાનમંડળમાં મંત્રી થવું લગભગ નિશ્ચિત છે.
શક્ય છે.
તો અત્યારનો આ જે રૂસણા ભૂષણા જે છે એ પણ એવું સૂચવે છે કે કાં અમને મંત્રી બનાવો, એટલે કે કાં મને રમાડો ને કાં રમત બગાડો, આ ટાઈપનું કંઈક રંધાઈ રહ્યું હોય એવું અત્યારે લાગે છે.
હમ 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 સર, જે રીતે આપણે વાત કરીએ તો આગામી સમયમાં ધરખમ ફેરફારો થવાની શક્યતા છે અને જવાહર ચાવડાએ જે રીતે બળાપો વ્યક્ત કર્યો છે તો શું એ કઈ ફરી પાછા કોંગ્રેસમાં જઈ શકે છે?
ઓબ્વિયસલી, કારણ કે કોંગ્રેસ અત્યારે આમ જુઓ તો એક તો સંજીવન થઈ રહ્યું છે અને કોંગ્રેસને પણ એવા પાયાના કાર્યકરોની જરૂર છે કે મેં તમને કીધું કે જેને બેનરની બહુ જરૂર નથી, એ સ્વયં એક પક્ષ છે એમ કે તો હાલે, જેમ કે arjunmodhvadiya, જેમ કે જવાહર ચાવડા.
હમ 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 હમ
આવા લોકો શું માને છે કે કોઈ એક બેનર એના માટે હોવું જરૂરી છે, નોટ એમાં કાંઈ વાંધો નહીં, પણ ન હોય તો એણે કંઈ ગુમાવવાનું હોતું નથી સંપૂર્ણપણે.
હમ હમ હમ
એટલે પક્ષમાં એટલે કોંગ્રેસ હવે શું માને છે કે હવે માંડ એક તો આ બે ચાર પાંચ એવા ઇન્સિડન્ટ બન્યા છે, તક્ષશિલા કાંડથી માંડીને અત્યારની ટીઆરપી કાંડ રાજકોટ સુધીના, જે કેટલીક કરુણાંતિકા બની છે, એને કારણે સમૂચા રાજ્યમાં તો એ બધી વાત છે.
હમ હમ
એની સામે પાછું કોંગ્રેસે કદી આપણે છેલ્લા અઢી ત્રણ દશકામાં ન જોયું હોય એવી જાગૃતિ દાખવી છે.
હમ હમ
એ જાગૃતિ પણ બુદ્ધિપૂર્ણ. અત્યાર સુધી આવા અનેકો ઇન્સિડન્ટ બન્યા હતા, પણ આજ પૂર્વે ક્યારેય કોંગ્રેસે આવી જાગૃતિ કે એનો લાભ લેવાની કોશિશ કરી નહોતી.
હમ હમ હા હમ
જેમ કે અત્યારે ટીઆરપી કાંડ થયું રાજકોટમાં, છવ્વીસ દીકરા કે અઠ્યાવીસ દીકરા ઓફ થઈ ગયા કે જે થયું તે, કોંગ્રેસ તમે જુઓ કેવી મેદાને જંગ છે, ગલીએ ગલીએ, શેરીએ શેરીએ, દુકાને દુકાને, માર્કેટે માર્કેટે, બજારો બજારોમાં બધે જઈ જઈને એ બધા પત્રિકા આપી રહ્યા છે, બંધ પાડવાની કોશિશ કરે છે.
હમ હમ હા કેટલી એક્ટિવ છે. હમ હમ દુકાને દુકાને.
એટલું જ નહીં, આજે એમાં એક ઇમોશનલ કાર્ડ એણે ખેલું, જેટલા લોકો પીડિત છે, જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એ બધાને ભેગા કર્યા આજે એક જ મંચ ઉપર અને એને એના દ્વારા અપીલ કરાવડાવવામાં આવી.
હમ હા છે હમ હમ હમ
હવે આ અપીલ કોંગ્રેસની નથી રહી, આ અપીલ જે છે મૃતાત્મકોના એના સ્વજનોની થઈ ગઈ.
હમ હમ
હવે એમાં જે લોકો બંધ ન પાડે એ રાજકોટ માટે શત્રુ જેવા થઈ જાય કે ભાઈ આપણા જ દીકરા જે આમાં હોમાઈ ગયા છે, તમને આપણા દીકરાની પડી નથી, ભૂલી જાવ કે કોંગ્રેસે અપીલ કરી કે ભાજપે કરી કે કોઈએ કરી, અમે સ્વયં કહીએ છીએ અમારા દીકરા હોમાઈ ગયા છે, કાલ તમારા ન હોમાય એટલે તમે બંધ પાડો.
હમ હમ હા હમ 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 હમ
એટલે ભાઈ ઇમોશનલ કાર્ડ જેને કહેવાય, કોંગ્રેસની આ એક અદ્ભુત પ્રકારની આગેકૂચ છે અને એટલે જ બેકફૂટમાં ભારતીય જનતા પાર્ટી છે.
હમ હમ
એટલે એ બધું જે ફોટોજેનિક કાર્યક્રમ છે એનાથી પ્રજા ત્રાહિમામ થઈ ગઈ.
હમ
અને એટલે ભારતીય જનતા પાર્ટીવાળા અત્યારે ટીઆરપી કાંડમાં એટલા બધા સંમિલિત છે કે લોકો ક્યારે સગર્વ બહાર નીકળી શકે એમ નથી ને એનો જ લાભ લઈને કોંગ્રેસ અત્યારે ફરી વળી છે સુનામીની જેમ.
હમ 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 હા
એટલે બહુ મોટો કંઈક ઇધર ઉધરનો તફાવત કે ફેરફાર થવા જઈ રહ્યો છે એ દર્શાવે છે કે જવાહર ચાવડાએ આજે બગાવતી તહેવાર રજૂ કર્યા.
હમ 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 સર ભાજપના સર ભાજપના નેતાઓની જો વાત કરવામાં આવે તો નેતાઓ અને કાર્યકર્તાઓ જે રીતે બળાપો વ્યક્ત કરી રહ્યા છે તે જોઈએ તો લોકસભા ચૂંટણી પછી ખાસ જોવા મળી રહ્યું છે. જે રીતે આપણે વિધાનસભામાં જોઈએ તો એકસો ને છપ્પન બેઠકો આવી હતી, ત્યારબાદ આ પ્રકારનું જે છે કોઈ વાતાવરણ જોવા ન મળતું હતું, પરંતુ જે લોકસભાની ચૂંટણી આવી ત્યાર ત્યારબાદ અનેક નેતાઓ જે છે ખુલીને સામે આવી રહ્યા છે. તો સર એનું શું કારણ હોઈ શકે છે?
એનું કારણ છે સી આર પાટીલનું અહીંથી કેન્દ્રમાં જવું. તે તમે એક દરવાજા આખો ડેમ તોડવો હોય ને તો આખે આખો બોમ્બ મારીને તોડવાની જરૂર નથી, એક તિરાડ પાડી દો પછી પાણી પોતાનો રસ્તો કરી લે, એના પ્રવાહથી ડેમ તૂટી જાય.
હમ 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 કરી લેશે. હમ હમ હમ
અત્યારે સી આર પાટીલ નામની એક તિરાડ પડી હતી સંગઠનમાં, એ કેન્દ્રમાં ગયા, તિરાડ પડી એની જ રાહ જોઈને આ આખું જે દળકટક છે જાણે બેઠું જ હતું.
હમ હમ
કારણ કે અત્યાર સુધી સી આર પાટીલનું શું હતું, એક તો એનું પરફોર્મન્સની દ્રષ્ટિએ જુઓ તો એ ગ્રેડ હતા.
હમ હા
એણે ત્રણ ત્રણે ત્રણ વખત એમાંય તો છેલ્લે તો આવી જે હાલત હતી ભારતીય જનતા પાર્ટીની, પરસોત્તમ રૂપાલાની જીભા ક્ષત્રિય સમાજ વિશેની જીભાજોડી પછી જે હાલત થઈ હતી ત્યારે તો કોકને એમ લાગતું ચૂંટણીમાં ઊભું રહેવું પણ માર ખાવા જેવું છે.
હમ હા હા હમ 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 હમ
એને બદલે એવી સ્થિતિમાં પણ એક ગેનીબેનને ચમત્કારિક કે અકસ્માતે એ વાત કરીએ તો પચીસ બેઠક જીતડ્યું કે જેવી તેવી એ વિક્ટરી નથી, એ બધું જ જે છે due to C R Patil only.
હમ હા હમ હમ પચીસ બેઠક જીતી છે. હમ હા હા હમ હમ
એનું જે માઇક્રો પ્લાનિંગથી માંડીને જે કાંઈ છે તે, એટલે એનું એક હથ્થું શાસન હતું ને એ કાયદેસર અમિત શાહથી માંડીને નરેન્દ્ર મોદીની ગુડ બુકમાં હોવાને કારણે એને કોઈ કાંઈ કહી શકે એમ નહોતું.
હમ હમ હા હા હમ
એટલે બોલે સો નિહાલ સત શ્રી અકાલ. હવે એ કેન્દ્રમાં જીતીને વયા ગયા, એ વયા ગયા એટલે અહીંયા હવે જે છે ને અત્યારે તો કોઈ છે નહીં, જે છે એ રણીધણી વગરનું છે એના જેવું છે છે એને કોઈ ભોજ્યભાઈ માનતો તો પ્રમુખ તો મસ્ત અત્યારે સી આર પાટીલ છે, પણ એ દિલ્હી છે અને સાલું ઓઢેડા કરે છે ને ઓઢ્યા કરે છે ને ઓઢેડા કરે છે, એ એના કામમાં છે.
હા હમ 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 હમ
અહીંયા આખું રેઢું પડ છે, રેઢા પડમાં હવે જેવું છે જેનામાં જેટલી તાકાત હોય એ માથા મારીને ચરી લે એ પરિસ્થિતિ અત્યારે ચાલે છે. એટલે હવ માથું કાઢીને હાલે છે.
હમ હમ તો સર હવે આપણે જોઈએ તો મનસુખ માંડવિયા ઉપર બળાપો ઠાલવ્યો છે, કેન્દ્રીય મંત્રી છે અને પોરબંદરમાંથી જીતા છે, તો સર એનું શું કારણ લાગે છે?
હવે આગે આગે ગોરખ જાગે. જુઓ મંત્રી, કારણ કે મનસુખ માંડવિયાએ જ અરવિંદ લાડાણીના કહેવાથી આની સામે બળાપો કાઢ્યો હતો કે ભાઈ કોઈ માણસ કમળના બ્રાન્ડ ઉપર જે ચાલતા હોય એણે પક્ષનું કામ કરવું જોઈએ, કારણ કે નામ નહોતું લીધું એટલું જ, બાકી એણે પ્રહાર કર્યા હતા જવાહર ચાવડા ઉપર.
હમ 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 હમ
એટલે જવાહર ચાવડાને બે રીતે એને ખોટું લાગ્યું. એક તો મંત્રીએ, એક તો પેતા એ જે નારાજ છે તો શું કામ છે એ જાણવાની કોશિશ પક્ષે ન કરી, બરાબર, બલકે હવે જીતા પછી તો ઓલાને ઇગ્નોર કરવાનું શરૂ કર્યું જવાહર ચાવડાને.
હમ હમ હમ
તો મેં આપને પહેલા કીધું તેમ કે જવાહર ચાવડા એ કંઈ પગાર ભથ્થે રે એવા કોઈ વ્યક્તિ સામાન્ય છે નહીં, એને ઈશ્વરની કૃપા છે, વર્ષોથી આપણે જાણીએ છીએ, અડધી પડધી સરકાર એ પંથકમાં સૌરાષ્ટ્રમાં ગણાય છે.
વ્યક્તિ નથી. હમ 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 હમ
તો એને એક તો એ લાગી આવ્યું હતું, ઉપરાંત વળી પાછું અરવિંદભાઈ લાડાણી એનો જે કાયદાસરનો બાકાયદા તમને કયો હરીફ, અને એ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, ટિકિટે લીધી, જીતી ગયા, એટલે ઓર વધી ગયો ગુસ્સો.
હમ હા હમ
અને એને એમ જ્યારે લાગ્યું કે મારી ભેર તાણવાને બદલે અથવા તો મારી નારાજગીની વાજબી વાત સાંભળવાને બદલે એક મંત્રી કક્ષાના વ્યક્તિ કેન્દ્રના એ જો હવે મારા રાઇવલની વાત સાંભળી લે અને એને પાછા એમ પોરહ ચડાવતા કે કે ભલે એ લોકો રિહાણા હતા, હું કરી લીધું એને, અને આપણે આપણે બધા લડી લીધું ને, એટલે એ વસ્તુ જે છે ને, આ માણસ કહે ને કે ભાઈ કોઈ વેણ જે છે ને એ તમારે શસ્ત્રથી લાગેલો ઘાવ હજી રૂજાય, પણ લાકડીના માર્યા કદી ન મરીએ, મેણાના મારા મરીએ.
હમ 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 મેણા મેળા કમાઈએ.
તમારે જે મેણું લાગ્યું એને એ એને લાગી આવ્યું, એટલે આજે એણે બાકાયદા સિમ્બોલિક રીતે એના પોતાના વિડીયો રજૂ કરીને ભારતીય જનતા પાર્ટીનું પોસ્ટર હતું એ પેલા આમ ફાડી કાઢ્યું, પાછળ મસાલચી ઊભા હોય એવું દ્રશ્ય છે.
હમ હમ હા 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 હમ હું છું આ.
એ દ્રશ્ય એમ બતાવે છે કે હું તો અમસ્તો મસાલચી છું, હું તો જ્યાં પણ મારું કામ કરું છું આવું છે, મસાલ જેવું કામ છે, મારે કોઈની જરૂર નથી, મારી કરેલી કાર્યની સિદ્ધિઓ ઉપર ભારતીય જનતા પાર્ટીએ શાસન કર્યું છે, એટલે ભાજપે મારો લાભ લીધો છે, મેં ભાજપનો લાભ લીધો નથી.
હમ હમ હા હમ હા હા હમ
પણ જો તમે એમ માનતા હો કે તમારા બ્રાન્ડને કારણે જ હું છું, તો આ તમારો બ્રાન્ડ એટલે કે કમળ, આ લ્યો મેં ફાડી નાખ્યું, હવે શું કરશો? એટલે આ રીતે બગાવતનો સીધો તેવર છે ને એકાદ બે દિવસમાં ધડાકા ભડાકા આપણે સાંભળવાના, એને સસ્પેન્ડ કરે જે કરે, પણ એ અપેક્ષિત હોય, એને ખબર જ હોય શું થવાનું છે.
હમ હમ હમ
એટલે ધારો કે સસ્પેન્ડ કરે તો કઈ એ કોપ ભવનમાં વયા ન જાય, એ તો એની પ્રવૃત્તિ ચાલુ કરે, અને હવે પછીની કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ હોય છે, કારણ કે એવડો મોટો માણસ એટલે એના એના મંડળમાં તમે કહો કે એના કોન્ટેક્ટમાં બે ચાર ધારાસભ્યો હોય, એકાદ બે સંસદ સભ્યો હોય, કાંઈ પણ હોય, ટૂંકમાં જે કાંઈ થઈ રહ્યું છે, જે આની પહેલાં પાંચ પાટીદારના લોકોએ પણ આવી રીતે વાત કરી હતી, ધારાસભ્યોથી માંડીને બધાએ, એમ હવે ધીરે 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 આ આખું સંગઠન જે ભારતીય જનતા પાર્ટીનું, જેની આપણે અનેક વખત ચર્ચા કરી છે કે ભારતીય કોઈ પણ ભોગે હવે એકાદ મહિનાની ભીતર, હું તો એને કહું કે અર્લીએસ્ટ શક્ય એટલું જલ્દી ભારતીય જનતા પાર્ટી ઓપરેશન ગુજરાત હાથ ધરવું પડશે, નહીં તો હાથ એમાંથી ખસેડી નાખવા પડશે, હાથ ધોઈ નાખવા પડશે જો એ નહીં કરે તો.
હમ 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 હા હા હમ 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 હમ
કારણ કે અહીંયા નકરું ધબોય નમહા છે, વહીવટના નામે કઈ કોઈ ચીજ છે નહીં, અરાજકતાની ચરમસીમા છે, પ્રજા રામ ભરોસે છે, અને ઓલા લોકો કાશ્મીરથી માંડીને ગમે ત્યાં હુપાહુપ કર્યા કરે છે.
હમ હમ હમ
જો એ અહીંયા નહીં આવે અને વ્યવસ્થા નહીં કરે તો આ હવેલી લેવા જતા ગુજરાત ખોયું એમ કે છે ને, કહેવત જે છે ને, એના જેવી હાલત થશે ભારતીય જનતા પાર્ટીની.
હમ હમ સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે જે ભાજપનો આંતરિક વિખવાદ છે તે સામે આવી રહ્યો છે, તેને લઈને આગામી સમયમાં તળિયાથી લઈને નળિયા સુધીના ફેરફાર થઈ શકે છે.
નમસ્કાર.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.